પાવાગઢ આવવું હોય તો અહીંયા બિસ્કિટ ખવડાવવા વાંદરાને. બે પેકેટ આપ્યા હતા, બધા ચડી ગયા અહીંયા ઉપર. જો હવે બે જ પેકેટ હતા, જો આમ ઉપર બેઠો બેઠો ખાય છે. જો સામે ફોર વ્હીલમાં લઈ ગયો આખું પેકેટ. જો પાર્લેજી, જો બધા અહીંયા ફોર વ્હીલ ઉપર ચડી ગયા. જો જો ડેકી નથી ખોલાતી એને, એમ કે અંદર હશે બીજું કઈ. પાર્કિંગમાં જ છીએ જો હજી. હવે અમે અહીંયાથી જશું પાવાગઢ, ત્યાંનો હું તમને બધા દર્શન કરાવું. ચાલો પાવાગઢ હિલ પર. એમાં બેસવું હોય તો અહીંયાથી જ તમે બેસી શકો છો. પાર્કિંગમાંથી ડાયરેક્ટ જ રસ્તો છે રોપવેમાં જવા માટે, પાવાગઢ માટે ઉપર જવા માટે. એમાં બેસવા માટે અહીંયા જોઈ શકો છો દોઢસો રૂપિયા ટિકિટ છે એક જણાની, બાળકો માટે એંસી રૂપિયા. અમે બેસી ગયા છીએ રોપવે.
એક તો અમારે જવાન સુઈ ગયો, જો જગાડવો પડે કે જાય કે એમ. અને એક તો હમણાં દીકરો
ચાલો ચાલો, અમારું રોપવે ચાલુ થઈ ગયું છે. પાછળ ભરે છે, જેટલા બાકી છે સ્ટેપ બાય સ્ટેપ ભરતા જાય છે.
તો થોડી
મૈત્ર વિન્ડો.
અમારે આ બેન કેટલા વર્ષે આવે છે?
After so many years.
ગુજરાતીમાં બોલો, અમારે ઇંગ્લિશ.
ઘણા વર્ષો થઈ ગયા, બે હજાર સાત પછી અત્યારે બે હજાર પચીસ.
તમે ક્યારે પહેલા આવેલા માતાજીના દર્શન કરવા પાવાગઢ?
બે હજાર પેલા.
બે હજાર પહેલા.
હમ તમે કેટલા વર્ષ પછી જાઓ છો?
છો.
માતાજીની કૃપાથી થોડા થોડા સમયે બોલાવે છે. અહીંયા નવું બન્યા પછી લગભગ ત્રીજી વાર આવી ગયો છું, એટલે થોડા થોડા સમયે બોલાવે છે. વર્ષ બે વર્ષમાં તો આવી જ જાય છે એકાદ વાર વારો.
અને આ અમારા ભાણભાઈ, તમે કેટલા?
બે હજાર પચીસમાં એક વાર.
અને આ
એ ટાઈમ યાદ નથી કઈ.
આવ્યા કે નથી આવ્યા એક વાર?
એક વાર બસ.
આ બી સેકન્ડ ટાઈમ છે.
હમ.
તો તમારો અનુભવ શું કહે છે સેકન્ડ ટાઈમ નું?
આજ જેવો હતો એવો ને એવો સેમ ટુ સેમ.
તમે આવ્યા એમાં ફેરફાર કઈ નવું થયું કે
નવ પછી
આવું જ હતું ને અત્યારે આવું જ છે.
આવું જ છે?
અને પડ પડવાની બીકે એવી જ છે.
ઓ
લે.
અમારે ભાણિયાભાઈ જો ભાણો મોટો થઈ ગયો છે, પણ હજી કે રોપવેમાં બેસવાથી બીક લાગે છે. કે ગુજરાતી એમ કે ફાટે છે. કેમ છે ભાણા, ફાટે છે કે?
એમ નહીં, આ તો ખાલી આમ
જવાબ બદલી ગયો. વિડીયો ચાલુ કર્યો ને ત્યાં બદલી ગયો. આ આટલો વિડીયોનો પ્રભાવ.
ખાલી કીધું રિસ્ક એમ, રહેવામાં રિસ્ક હોય ને.
તારામાં તેવડે તારી નીચે જઈને બતાવી દો, ઉપર તો જાય થી ખબર પડે.
બે હું તમને ઉપર જે નવું બનાવેલું મંદિર છે તેના હું દર્શન કરાવીશ. ત્યાં માતાજીનો અંગૂઠાનો ભાગ પડેલો છે, જે એકાવન શક્તિપીઠમાં એક શક્તિપીઠ આ છે. તો જ્યારે જ્યારે ગુજરાત આવો, વડોદરા આવો, વડોદરા સિટીની અંદર આવો ત્યારે પાવાગઢની મુલાકાત અવશ્ય લેજો. અહીંયા માતાજીની એક શક્તિપીઠની એક મંદિર છે જ્યાં માતાજીનો પગનો અંગૂઠો પડેલો છે. હવે તેના હું ઉપર જઈને તમને દર્શન કરાવું છું.
એક ક્વેશ્ચન, એક ક્વેશ્ચન, એના પાવાગઢ જ શું કામ કહેવાય?
પાવનો અંગૂઠો પડ્યો છે એટલે પાવનો ગઢ, પાવાગઢ.
પાવ પાવ પડ્યો છે, પાવ.
અમારા ભાણાને પ્રશ્ન થયો છે કે પાવાગઢ નામ કેમ પડ્યું? તો અહીંયા માતાજીના અંગૂઠાનો, પગના અંગૂઠાનો પગનો અંગૂઠો પડ્યો છે એટલે આનું નામ પાવાગઢ આપ્યું છે.
એનો હજી એક પ્રશ્ન છે, એનો ઉત્તર દઈ દો તમારથી દેવા દે તો કે પ્લાનેટ કેમ રાઉન્ડ હોય?
હવે આમાં અમારા ભાણાને બીજો એક પ્રશ્ન થયો છે કે પ્લાનેટ એટલે કે ગ્રહ, ગ્રહ કેમ એ કે ગોળ જ હોય, ચોરસ કેમ નથી હોતા?
ગ્રહ.
એનો પ્રશ્નનો ઉત્તર કોઈ પાસે હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો.
છે ભાઈ, આમ જો મિત્ર, સીન સીન, વાવ.
અહીંયા જો આ રોપવેમાંથી આ રીતના તમને અહીંયા ઉપર જોઈ શકો છો, આગળ ચાલવાનું છે અને આ રીતની હિલ જો ઘણી ઊંચી છે, જોઈ લો, જબરજસ્ત સીન આવે છે. તો અહીંયા તમે રોપવેમાં બેસીને આ નજારો જોઈ શકો છો. બહુ બહાર હાથ કાઢતા નહીં, ફોન પડી જાય પાછો આવશે નહીં. જુઓ અમારા બેન શૂટિંગ કરે છે.
મહાકાળીને ફોન સમર્પિત.
હા, પછી મહાકાળીને ફોન સમર્પિત થઈ જશે. જો બાજુમાં બીજી રોપવે આવે છે, એક ઉપર જાય એક નીચે જાય. અહીંયાથી હું તમને બતાવી દઉં, જોઈ લો આ રીતે
હલવાન ન હોય શાંતિથી.
કાચ થોડોક ઓલો છે એટલે દેખાશે નહીં. જો આવી બાજુમાં બીજી, અહીંયા જો આવી ગયા છે, અમારી રોપવે લેન્ડ થઈ ગઈ.
લેન્ડ થઈ ગઈ છે રોપવે.
જો અહીંયા આ રીતે પૂરું રોપવે નું કામ છે, જોઈ લેજો આ રીતે. અહીંયા બધાને પૂરો થઈ જાય છે, ઉપરથી આ રીતે ફરે છે, બીજી રોપવે જાય છે ને એક આ રીતે આવતા જશે, એક એક આવશે ને એક એક જાય છે ફરીને. હવે એના દરવાજા હમણાં ખોલશે, જોઈ લેજો. જો તમે રોપવેથી આવશો તો રોપવેમાં ઉતર્યા પછી પણ ચારસો પગથિયા છે, છેક સુધી રોપવે નથી જતી. અને જો નીચેથી આવો તો બાવીસો પચાસ પગથિયા છે. તો તમે નક્કી કરીને આવજો કે કેવી રીતના તમારે ચડવું છે. અને રોપવેથી ઉતર્યા એટલે આ ગેટ છે, જોઈ લો. અહીંયાથી જેવા ઉતરશો તેવું શૌચાલય અને નાસ્તા પાણી બધું જ મળી જશે. એટલે જે કોઈ નાસ્તો કરવો હોય એ મળી જાય છે અહીંયા.
ચાલીને આવશો તો તમે અહીંયાથી આવશો, ત્યાં નીચેથી બાવીસો પચાસ પગથિયા અને આ રોપવેનો રસ્તો છે. રોપવેથી આવો તો ચારસો પગથિયા ચડવાના છે. છતાં જો અમારે બેનને ભાણો બીજો આવી ગયો છે, હવે અમે આગળ જશું. જો આ રીતે તમારે અહીંયાથી દાદર ચડવાના છે, નીચેથી છેક આવા જ દાદર છે. તો દાદર સારા છે, તમે ચડી શકો છો. જો ચડી શકો એમ હોય તો દાદર ચડીને આવવું. અમારી પાસે અત્યારે સમય નહોતો એટલે અમે રોપવેમાં આવ્યા છીએ. જોવા જઈએ આ રીતે પગથિયા છે છેક સુધી. જોઈ લો, અમે પહોંચી ગયા છીએ મેન ગેટનો એન્ટ્રી ગેટ આવી ગયા છીએ.
સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્ય તાજસસ્તે ભવન્તુ નઃ. નારદાભ્યર્ષિગણા યે ચાન્યે ચ તપોધના ભવન્તો યજમાનસ્ય આશીર્વાદ પરાયણ મંત્રાથ.
અને મસ્ત આજે અડધો કલાક, પોણો કલાક માતાજીની આરતી કરીને ખૂબ જ સારા દર્શન થયા છે. એ બધા જ વિડીયો હું મૂકીશ, સાથે સાથે આરતીના પણ વિડીયો મૂકીશ. આજે દિવાળીના પવિત્ર દિવસે અમને આરતીનું સૌભાગ્ય મળ્યું અને અમે કર્યું છે. હવે આપણે અમે નીચે જઈએ છીએ. હવે જો તમે રોપવેમાં આવ્યા હો તો પોણા આઠ સુધીમાં તમારે ત્યાં પહોંચવાનું રહેશે, નહીં તો રોપવે બંધ થઈ જાય છે. એટલે ખાસ કરીને ઉતાવળ રાખીને જો આ સમયે આવ્યા હોય તો પોણા આઠે ત્યાં સુધી પહોંચી જવાનું છે.